રાજ્યમાં નાની ઉંમરના લોકોમાં હાર્ટ એટેકની ઘટનાઓ સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે સુરતમાં વધુ ત્રણ હાર્ટ એટેકની ઘટના સામે આવી છે, જેમાં 23 વર્ષીય યુવાનનું હાર્ટ એટેકથી મોત થયું છે, તો અન્ય બે બનાવમાં એક 38 વર્ષીય અને એક 43 વર્ષીય ઈસમના હાર્ટ એટેકથી મોત થવા પામ્યા. surat અને ગુજરાતમાં હાર્ટ એટેકના કિસ્સાઓ રોજોરોજ વધી રહ્યા છે, ત્યારે સુરતમાં એક જ દિવસમાં ત્રણ ત્રણ લોકોના હાર્ટ એટેકથી મોત થયા છે. સુરતના અમરોલી વિસ્તારમાં રહેતા 23 વર્ષીય યુવાન સાહિલ રાઠોડનું ઊંઘમાં જ હાર્ટ એટેકથી મોત થયું હતું. જોકે કઈ સ્થિતિમાં હાર્ટ એટેક આવ્યો તેના અંગે તબીબો પણ તપાસ કરી રહ્યા છે. જ્યારે પાંડેસરામાં 38 વર્ષીય સંજય સહાનીને ઊંઘમાં જ હાર્ટ એટેક આવતા તેનું પણ મોત થયું છે. સંજયને કોઈ પણ પ્રકારની ગંભીર બીમારી ન હતી, તેમજ રાત્રે જમ્યા બાદ ઊંઘમાં જ અચાનક છાતીમાં દુખાવો થયો હતો, જે પછી તેમને સારવાર માટે હોસ્પિટલ લઈ જવાયા હતા, જ્યાં તબીબોએ તેને મૃત જાહેર કર્યા છે. તો વરાછામાં 43 વર્ષીય મહેશ ખાંભરનું હાર્ટ એટેકથી મોત થયું છે. મહેશને પણ કોઈ જ ગંભીર બીમારી ન હતી, પરંતુ તેમને અચાનક જ છાતીમાં દુખાવો પડ્યો હતો અને સારવાર મળે તે પહેલાં જ હાર્ટ એટેકથી તેનું મોત થયું છે. આ તો ત્રણેયના પરિવારો અચાનક થયેલા અવસાનને કારણે ચિંતિત છે, તેમજ પરિવારમાં શોકનો માહોલ પણ જોવા મળ્યો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સીટા.